રિએક્શન કોણ આપે તમે કયો તો સાહેબ?
નહીં, અમારી અમારો ફરજ છે, અમારો ધર્મ છે કે એક્શન વર્સિસ રિએક્શન ચલાવીએ. નહીં તો કોઈને એવું લાગે કે આ વન સાઈડ ચલાવે છે.
જો સાહેબ, ના સાહેબ, જો સાહેબ, એક
એટલે અમારી જાણ કરવી તમા અમારી ફરજ છે. અમને તમને જગ્યા જગ્યા આપવી, તમને એમનો જેટલો ટાઈમ આપ્યો હોય એમ એને જે નિવેદનો કર્યા હોય એ તમને બતાવવા કે આ નિવેદનો એમના છે, તમારું શું નિવેદન છે એ લેવું અમારી ફરજ છે.
જો સાહેબ
તો તમે આપો ન આપો એ તમારી મરજીની વાત છે.
સાહેબ પણ સારા, જો સાહેબ, પેલી વસ્તુ તો કેવું છે, આ સાહેબની ઓફિસનો નંબર છે અને છે ને નિવેદન હંમેશા છે ને સારા લેવલના સારા માણસોના, જેનાથી સમાજ બગડતું હોય ને એવા લોકોના એ પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળાને નિવેદન લેવાના જ ન હોય સાહેબ.
નહીં, પણ એ ન્યૂઝ વાળાને તમે તો નહીં શીખવાડો ને કે એને કોના લેવા કે કોના નિવેદન ન લેવા.
બરાબર? ના ના ના, એમ એમ કઉ છું, પ્રતિષ્ઠિત ન્યૂઝ વાળા હોય ને એ સારા માણસોના ન્યૂઝ લે, જે લેવલ વગર ના હોય ને એવા લોકોના ન્યૂઝ જેને કોઈ ગણતું જ ન હોય ને એના ન્યૂઝ લઈને તમે શું કામનું કયો સાહેબ?
એવું નથી, વ્યક્તિ વ્યક્તિ છે, પછી એનો એને અમે અમે જજ ના કરી શકીએ,
હા હા, એ તમે તમારી વાત સો ટકા સાચી છે.
બરાબર? એટલે અમે તો પેલાની જેવું છે કે તમને વન સાઇડેડ ચલાવ્યું હોય, કાલ સવારે તમારા ફોલોવર્સો ચાહકો હોય એને એમ થાય કે આ ન્યૂઝ ઉપર આનું ચાલ્યું તો તમારું ચાલવું જોઈએ. એટલા માટે અમે તમારો સંપર્ક કર્યો છે.
હા હા, જો
તમારે આપવું ન આપવું એ તમારી મરજીની વાત છે.
જો સાહેબ છે ને આજે માનહાનિ નો દાવો કરશે ને એટલે સાહેબ બધી જે દૂધ નું દૂધ છે ને પાણી પાણી થઈ જશે સાહેબ.
હા,
એટલે આજ સાંજે છ વાગ્યાની રાહ જો, એટલે હમણાં બધી ખબર પડશે સાહેબ. ઠીક છે?
Okay okay.
હા.
છ ઉપર થઈ ગયું, સાડા છ થવા આવ્યા, ફટાફટ હાલે. માનહાનિનો દાવો કરીએ હાલ કેતો તો ને, માનહાનિનો દાવો કરવાનો. અને શું કેતો તો કે આવા હલકાને જવાબ ના દેવાનો હોય કેમ? દેને જવાબ, સાચું બોલ, બોલ જલ્દી બોલ ફટાફટ. અને હું તો કદાચ શબ્દોથી ખરાબ છું, છું ચરિત્રહીન છું, ચરિત્રથી ખરાબ છું, કુપોષિતનો શિકાર છું. ઘણી બેનો દીકરીઓને તારું પ્રૂફ હું છું, તું મારી સામે એકવાર બોલ એટલે તારો આખો બાયોડેટા આપું, તારા પ્રૂફ આપું, તારા મેસેજીસ ને બધું જ. અને તે મને તારે ત્યાં કેટલી હેરાન કરી હતી ને બધું કહું. હાલ કેવા છેડતીના ચાડા કર્યા હતા ને શું શું કરતો હતો એ બધું કહું તને, મારે સામે એકવાર એટલે કહું તને. અને બીજી વસ્તુ ગોપી, તું હસુ આ ભંગારની મીનાક્ષી, પણ તારા ભંગારની કરતો તો ની શું હું સાક્ષી. એટલે સમજો આવી જજો બટા. છ બુએ ફોલ. હા મારી ગોપી, ગોપી વકા બહુ જલ્દી અગિયાર વાગે લાઈવમાં આવો. આજે ભાભીની પોલ.